છે. તસ્કર સુરેશ શિલ્પાએ બાળકને તરછોડ્યું હતું. ફરિયાદીએ બાળક પરત કરતા આરોપીએ તેને તરછોડી દીધું, ત્યારે ડીસાના મોટા ગામ નજીક આ બાળકને ત્યજી દેવામાં આવ્યું હતું. પોલીસે બાળકને પાલનપુર બાળ શિશુગૃહમાં મોકલી આપ્યું. બાળકના માતા પિતાની ઓળખની તપાસ શરૂ કરી દેવામાં આવી છે. મહત્વનું છે કે બાળ તસ્કરીનો આ સમગ્ર ખેલ જે છે તે સામે આવ્યો છે. તેના પર પોલીસ દ્વારા પણ અત્યારે શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. મહત્વનું છે કે ખાસ કરીને જે આ સમગ્ર ઘટના સામે આવી છે પાટણ બાળ તસ્કરી કેસમાં, આ એક બાદ એક અનેક ચોંકાવનારા ખુલાસાઓ સામે આવી રહ્યા છે કે બાળકને સુરેશ અને શિલ્પા દ્વારા જ તરછોડવામાં આવ્યું હોવાનો પણ ખુલાસો કરવામાં આવતા પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. સાથે જ આ બાળકને અત્યારે પાલનપુર શિશુગૃહ ખાતે મોકલી આપવામાં આવ્યું છે.
બાળક પરત આપ્યા બાદ સુરેશ ઠાકોર એને પરત 30,000 રૂપિયા આપે છે. તે બાદ સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોર બંને બાળકને લઈને સિદ્ધપુર પાલનપુર થઈને પાલનપુર ડીસા હાઈવે ઉપર મોટા ગામની સીમમાં રાત્રિના સમયે બાળકને બિનવારસી હાલતમાં મૂકીને ત્યાંથી નીકળી જાય છે. તે બાદ ત્યાંના સ્થાનિક આગેવાનો, સરપંચોએ સ્થાનિક ગઢ પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરીને એક 317 આઈપીસી મુજબ ગુનો દાખલ કરાવવા શિશુગૃહ પાલનપુરના કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા એ બાળકની સારવાર કરવામાં આવે છે અને અત્યારે એ બાળક તંદુરસ્ત હાલતમાં છે.
તો આજ અંગે વધુ માહિતી મેળવીએ. ભરત પ્રજાપતિ જોડાયા છે આપણી સાથે. ભરત, જણાવશો જે રીતે આ સમગ્ર મામલો સામે આવ્યો છે, પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, પરંતુ જે બાળક છે તેને લઈને શું પ્રતિક્રિયા છે આપની?
ચોક્કસથી ઝંખના, પાટણની અંદર જે રીતે બાળ તસ્કરી છે અને બાળ તસ્કરીની અંદર એક બાદ એક ચોંકાવનારી હકીકતો સામે આવી રહી છે કે પહેલા જે રીતે સુરેશ ઠાકોર દ્વારા જે રીતે બાળકોની હેરાફેરી કરવામાં, એટલે કે બાળકની તસ્કરી કરવામાં આવતી હતી તે રીતે સમગ્ર માહિતી સામે આવી હતી. પરંતુ હવે આ જે બાળ તસ્કરી છે તે પાટણ બાદ હવે બનાસકાંઠાની અંદર પહોંચી છે કે બનાસકાંઠાની અંદર જે સંસ્કાર હોસ્પિટલ છે, સંસ્કાર હોસ્પિટલની અંદર નોકરી કરતો જે રૂપસી ઠાકોર છે ત્યાં બાળ તસ્કરીની અંદર જાણે કે મુખ્ય ભૂમિકા ભજવી હોય એ રીતની હકીકતો સામે આવી રહી છે. ગઈકાલે જે રીતે એસપી દ્વારા જે રીતે પ્રેસ કરવામાં આવી હતી, પ્રેસની અંદર એસપી દ્વારા જે સંસ્કાર હોસ્પિટલની અંદર રૂપસી ઠાકોર નામનો જે ઈસમ ત્યાં ગાડી નોકરી કરતો હતો તેને જ ત્યાં જે બાળકનો જન્મ થયો ને ત્યારબાદ સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોરનો સંપર્ક કર્યો હતો કે અહીંયા જે બાળક આવ્યું છે તમે બાળક અહીંથી લઈ જાઓ. ત્યારબાદ જે રીતે સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોર આ બાળકને ત્યાંથી સંસ્કાર હોસ્પિટલમાંથી લાવે છે અને અહીંયા પાટણની નિષ્ઠા હોસ્પિટલની અંદર તેની સારવાર કરવામાં આવે છે. સમગ્ર હકીકતની અંદર જે રીતે જોવા જઈએ તો પ્રથમ 1,20,000ની અંદર બાળકનો સોદો કરવામાં આવે છે, પરંતુ સવાલો એ અહીંયા ઊભા થઈ રહ્યા છે કે જે રીતે નિષ્ઠા હોસ્પિટલની અંદર ફરજ બજાવતા નરેન્દ્ર દરજી તેમજ અમરત રાવલના જે ઈસમો છે, જે સુરેશ ઠાકોરનો સંપર્ક આ જે કામના ફરિયાદી છે નીરવ મોદી તેની સાથે કરાવ્યો હતો. ત્યાં હાલ પોલીસે કેમ નીરવ ઠાકોરની નીરવ મોદીની કોઈ પણ જાતની પૂછપરછ કરી નથી? કારણ કે નીરવ મોદીએ પોતાની જ ફરિયાદની અંદર એક ઉલ્લેખ કર્યો છે કે જો પોતે નિસંતાન હતો તો અત્યારે તેની જે પત્ની છે તે 4 મહિનાનો તેને ગર્ભ છે. એટલે સવાલો અહીંયા અનેક ઉઠી રહ્યા છે, કારણ કે જે રીતે રાધનપુરની સાંઈકૃપા હોસ્પિટલમાંથી જે બાળકનું ખોટું જન્મ પ્રમાણપત્ર માટેના જે ડોક્યુમેન્ટ આપ્યા તે દિશામાં પણ હજુ સુધી પોલીસ પહોંચી નથી. એટલે કહી શકાય કે અનેક સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે જે વંશ નીરવ મોદી નામનું જે બાળક જન્મ્યું હતું તે ડીસાના ગામની જે ગઢા ગામ છે ત્યાં ગાડી તેને ત્યજી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ ગ્રામજનો તેને ગઢ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને ફરિયાદના આધારે ત્યાં ગાડી અત્યારે પાલનપુરની જે રીતે બાળ શિશુ ગૃહ છે ત્યાં ગાડી બાળક સ્વસ્થ હોવાની માહિતી મળી રહી છે. પ્રથમ આ ઘટનાની અંદર આ જે વંશ નીરવ મોદી નામનું જે બાળક બીમાર રહેતું હતું તે બીમાર રહેવાના કારણે નીરવ મોદીએ તેને પરત આપ્યું હતું. તે સમયે હકીકતો એવી સામે આવી હતી કે વંશ નામનું જે બાળક છે તે મૃત્યુ પામ્યું છે. પરંતુ સવાલ અહીંયા જે રીતે ઊભા થઈ રહ્યા છે, કારણ કે જે બાળક છે તે અત્યારે પાલનપુરની બાળ શિશુ ગૃહમાં રહે છે અને એને અત્યારે સ્વસ્થ હોવાની માહિતી મળી રહી છે.
જી ભરત.
એટલે અનેક સવાલો ઊભા થાય છે. જો ગઢા બનાસકાંઠાની અંદરથી આ બાળક મળ્યું છે તો સાંઈ કૃપા હોસ્પિટલની અંદરથી જે ખોટા જન્મના પ્રમાણપત્રને તેના ડોક્યુમેન્ટ નાખ્યા તે દિશામાં પોલીસ ક્યારે તપાસ કરશે?
જી
કારણ કે એક બાદ એક બાળકોના અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. કારણ કે જે રીતે ધારાસભ્ય દ્વારા પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો કે 9થી વધુ બાળકોની તસ્કરી કરવામાં આવી છે, તો હજુ સુધી પોલીસ માત્ર એક જ બાળકની શોધી શકી છે.
જી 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 આભાર સમગ્ર માહિતી બદલ.